હલો ગોડો, ટાઈમ થઈ ગયો તો હેડ થઈ ગયા.
હા. ટોકન.
પેલું પેલું હા, જો કાલ ગયા તા તે મજા આવી જતી.
અરે હા, વાત સાચી. હા, સાચું સાચું, ખબર. મજા મજા આવી જતી.
અરે મેં તો કાલ તો 200 રૂપિયા પી ગયો.
ના હોય એટલો બધો?
200 નાખતો.
આ તો માલે એટલો બધો મળ્યો તો ને.
હા, અને આજે તો એ પૈસા થોડા વધ્યા હતા ને, આજે હું તો ફૂલ લાવ્યો લ્યા.
હા હા, એવું?
હા યાર, તૈયાર.
અરે તાલ્યા ચાલ, હેડો હેડો.
હા, મને 100 રૂપિયા આલજે તું,
હા લે હેડો, 100 રૂપિયા આલુ હેડો.
હાલવા જ પડશે તારા.
100 રૂપિયા આલુ, પણ ઓના ને ટૂટો કાઢી નાખું એવું એવું કોમ નહીં તો મારી વાત મારી વાત મારી વાત.
શું કીધું લ્યા?
આલુ લે હેડો, આલુ હેડો 100 રૂપિયા.
હા, 100 રૂપિયા હેડ. 100 રૂપિયા આવે ને તો જ તારું કામ થઈ જાય, નકર નહીં થાય.
એ હાલ્યો ગુજામ મેલો.
ઉભો ઉભો તારે હોટ મેં તક દહની હા હા દહની નહીં ના હોય ને હોની.
એ હોય ને હોય ને, હોની હોની હે, કમ્પ્લીટ જ છે. હોની હોની હે.
હા,
હા હોની લે હેડો. લે પણ આપડે બે જઈએ પણ છોકરો દેખાતો ને છોકરો.
તારા છોકરા લઈ લે લ્યા, થોડું ઘણું કામ કરે રે.
હા લે હેડો, લઈ લો હેડો છોકરા.
આ તાતા છે ને મને હેના તું લઈ લે, પકડ નકર ભૂલ પડે હમણાં.
હા લે હેડો. હા લે. અને તો જઈએ ને ચોરી કરવા બોલવા જ નહીં તમારે. તમે બોલવા નહીં, તમે બોલે તમે ધોઈ જતા મારે હોય માર ખાવું પડે, ખબર તમને?
હું તો બોલે બોલે તો હા તો
અને જો શું પડ્યો? હા
મને 100 રૂપિયા છે ને,
100 રૂપિયા આપ્યા.
જો હું બધું કામ હું નહીં કરું, તારા છોકરા હંગાત લઈ લે, બધું પાછે કોણ
ચમ? અને છોકરા લઈ લઈએ ને,
લઈ લે તારા છોકરાને જગા.
એ બહુ બહુ પૈસા વાપરા.
અરે છોકરા હમણાં પીપો
જાગે જાગે, ટાઈમ થઈ ગયો, ખબર નહીં પડતી? આખો દાડો તો હુઈ રહી, રાત્રે તો જાગ.
કોણ પર પકડાવે
એટલે ઉભો થાય, ઉભો થા ને. એટલે જગાડો ને તમે યાર,
ઉઠ લ્યા. એક તો તારનો તારો ડોહો મને જગા જગા કઈ લાવ્યો મને ઊંઘવાની.
જગાડો
ઉઠ, ભૂંગળા જેવો થઈ ગયો ગોટો ભંભો. લઈ લે લઈ લે તારા છોકરાને મારે ઓગળી અડાડવી પડે પાકા છોકરાને. હું તો એવું ધોલાવું ને એવું ધોલાવું ને છેડા નીકળી જાય તારા માટે.
ના દ્વારા ખબર હે કેટલું ખાય ખબર હે?
બંબા જેવું તમે કર્યું.
ના.
છોકરા તો જો લે, તારો છોકરો તો જો બંબા જેવો છોકરો.
એ તો બરાબર હે, તો એ તો બધું ઉપાડે એ રહ્યું બધું.
કોઈ ભાઈ
તમે ત્યાં ચાલ લથડે કે તો આમ કરીને આમ ભૂઈ પડી જાઓ. આ રોજ બધું ઊંચું કરીને લઈ આડા.
કોઈ તારા છોકરા ભાઈ નહીં આવે.
એ તો વાંધો નહીં, હું પહેરે લાય, વાંધો નહીં, વાંધો નહીં, હું પહેરાય.
હા, કોઈ પહેરાવશે નહીં. લઈ લે લઈ લે ને બાપુ ભૂલ થઈ જાય.
લે દે લે લે હેલો હેડ.
ઉભો ના લે
અને તારા આગળ રહેવાનું શું કીધું? તારા આગળ રહેવાનું આપણો વિશ્વાસ નહીં.
લઈ લે.
હળો.
હા હા હા.
લે હેલો લે હેલો, જઈએ આજે તો. હેલો એક વાત કહું હે.
હા.
એ શું કરો લ્યા?
હા એ તો અમારી વાત હે.
મને કયો
ડાયો ને ડાયો એ આપડે જે વસ્તુ લાવે એમાં ભાગે લઈ લે હા, અને મારા જોડે 100 રૂપિયા લઈ લે.
હા. તો
એટલે આજે હે ને એનું કોક કરી નાખીએ એનું. શું કીધું? હા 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 બરાબર.
અચ્છા, ફીટ કરી નાખી એમને.
એ તો અમારી વાત હે, અમારી વાત લે. તમે પાછળ પડ્યા તમે.
શું કીધું ક્યાં?
હેડો હેડો. અને તમે તો આજે બોલવાનું નહીં હો.
મને ક્યાં ક્યાં
અરે નહીં કીધા જેવું તમને.
માં તો બોલજો
ક્યાં લે મને
તમારે કોઈ બોલવા નહીં તો આજે ચોરી કરવા જાઓ ને તમારે બોલવા નહીં.
એ ગોડિયા મને કેમ તું કેમ
તમે તોડી ના જાઓ, મારી પથારી ફરી જાય.
બોલે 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 જ.
જો ના
હું તો બોલવાનો જ છું,
પણ માપે પીતા હોય તો
બોલાય ખબર હે? બાપનું પિતા તમે આજે ના
બોલવાનો હું તો.
માપે
બોલતા. આજે
કેમ
પીવાનું.
કારણ કે હોનું નકરું, આજે હોનું ચોરી
ઓ
ચોકન હોવાનું, ચોકન હોવાનું.
કરવાનું. હેલો તમે અમારા હંગાત લેડો, તમે અમારા હંગાત તમને બતાવી.
લડો.
હા
અરે કેટલા જવાનું હલ્યા?
અરે જવાનું છે. અરે તારે હા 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 જો અને ના પીતા તો આટલું બધું માપનું પીતા હોય તો
લે માપે પીતા હોય તો માપે માપે પીવું તો
ક્યાં પીધું હલ્યા?
પીધું જ છે ને તાને.
નહીં.
100 રૂપિયા લઈ જાય પીવા માટે.
અરે મેં ક્યાં બહુ પીધું હ?
અરે હું પીધું તમે એક વાર ઓછું કહેવાય.
એક જ વાહન પીધું હ. ઓછું. અને મારે તો કેટલા જોવા ખબર પડે?
આ તો કેટલું જોવા એટલું બધું ત્યાં એ તો ઘરે બેઠા હોય તાને કહેવાય.
મારે તો 10 કોથળે હોય તાન થાય હો.
આ તો બહાર ચોરી કરવા જવાનું.
અરે હજુ 10 પીધી હોય ને બીજી 10 પીવું ને, બીજી 10 પીવું ને પાછી કોઈ એક કશું નાખે, પોલીસ વાળા કોઈ કશું નાખે.
અલ્યા એવું નહીં કરું. હા
આપણે તો આપણા ભાઈ બંધ થયા.
અરે તમને કશું ના કે અમારે.
લે બાર લેવા જવાનું, અમને કોક ટેટા તોડી નાખશે, અમને ખોટા અમને ચલાઈ દઈશું ને તો તમારા વાદે અમાર
ઓ ઓ ઓ ખોટું પડશે આમાં.
મારે કોઈ નહીં લ્યા,
બે જણાના ટેટા તોડી નાખશે કોક.
તું કરાય ને હું તને વાત કરું.
મારે કોઈ નહીં હો.
હા
વાને હે ને આપડે પેલો ભારે હે ને પેલો રત્નો, એના એક જ ચોરી કરવા જઈએ એક એનો પુલા તોરાઈએ આપડે એના ટોગા બોગા.
હોવે શાકમાં ફીટ કરી નાખશે, પીવાનું સુધી ભૂલી જાય એવું કરીને મેલી આડોનો.
હા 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 બરાબર, એવું એવું જ કરું. તો અમારી વાત તમારી વાત હેરા તમે મોરું ના કરશો યાર, મોરું ના
બાપ તો હું વાતો કરો લ્યા,
લે યાર યાર.
કરશો તમે. હેડો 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 હેડો.
બાપ તો હું વાતો કરો છો, શું વાતો કરો લ્યા? અરે ગોડા
હા
બુડા આખો આખી રાત મને ફેવરી ફેવરીને થાચો, કોઈ ઠેકોણું પાડ્યું નહીં અને 100 રૂપિયાથી આલ્યા નહીં મને.
100 રૂપિયા આપ્યા હતા, પછી તમે પીવા ગયા તમારા ગુજામી હોય ઘાલ્યા.
એ તો મારા ઘરના હતા તો તારે આલ્યા.
એ ઘરના નતા, એ મિયા આપ્યા હતા.
કોઈને કહેવાનું નહીં આવું જૂઠું જૂઠું વાતું નહીં મને મેલ્યા.
અરે સાચું કહું, તમારા ગુજામ મેલ્યા હતા પૈસા મેં મૂક્યા હતા.
હું માગું 100 રૂપિયા તો હો.
એવું?
અને હું શું કહીશ લ્યા?
હા લેણો લે ડાયા ભાઈ, લેણો
હે તા ના રખડી રખડી સાચી હે, ઠેકોણા વગરનો હવે ગોડિયો.
હા
શું કહે ગોડા?
લેણો, આપડે પેલા રત્નાભાઈ ની વાડી આવી જઈએ.
હું નહીં પહેવું ભાઈ.
તમને બે તો દાડી બે હારશું
ના હવે જશે જઈ રે તું.
નહીં જાય. તમારે જવાનું પેલા.
હું જઉં?
ઓ
હું પેલો નહીં જઉં.
હું જઉં. હેડા જા દે, હજે જા દે. હેડા બોલવાનું તો બોલવાનું નહીં કોઈને.
મને બોલે હું તો.
ના બોલવાનું નહીં. હું કહું ડાયા ભાઈ, હું જઉં પેલા, પછી તમે આવો વાળા ફરતી વાળા ફરતી.
હા હા આ તે
અને તને કહું
હા
ભાઈ મને બીક લાગે લે, તું રવા દે ને.
અરે કશું બીક નહીં.
કીધું એને ખબર લઈ લે, કારણ કે પાગે પડાઈ જાય અને પૈસા લઈ જાય દારૂ પીવા માટે.
વધારે લઈ જાય
હા, વધારે લઈ જાય. હું જઉં તાનો, અને તમે આવજો ભાઈ.
હા હા હા,
અને તને કીધું હો.
હા હા,
અમે બે આવીએ જાણે યાર તું હોય મેથી મારા મારા આ હાથીના બચ્ચા જેવો ખરેખર તારા બાપ કેવો હુકલકડો આવો ડોલન, તું આવો બાજો છે થઈ ગયો.
તે બધું ભેગું ભૂલ્યા કરીએ, ખાવા ઓલે તો ભેગું કરીએ આપણે.
લોકોનું ચોરીઓ કરી કરી ચોરીઓ કરી કરીને આટલું બધું ભેગું કરીને પછી નહીં તમને નડશે હોવા.
તે તમે ખાઈ ખાઈને આમ ઉપર લાવવાનો આમ ચેજ ના આવે, તમને ખબર પડે.
હું તો ચોરી, આ તો તારા બાપના વાદે કે હું ચોરીઓ ના કરું. આ દારૂ પીવું ખરો, હા, પણ હું ચોરી ના કરું હવે.
હવે હા, એ દારૂ પીવાનું ના નીકળે એવામાં ચોરી. હવે
આ તો એના વાદે બનવું હોય લાયો ઓવ ના કરું લે ચોરી, કદી નહીં કરી.
આ વાત સાચી, તમે ચોરી જબર નહીં કરતા, મને ખબર. વાત સાચી.
હા ઓવ,
હવે આ દારૂ પીવા તક જ કરો હતા.
એ તો મારા ઘેર પેલા હાલતા નહીં પૈસા છોકરા, એટલે ચોક કોકનો કલ્લુ લાકડો લઈને આલી આવો ભઠ્ઠાવાળાને તો કોથળી આલી દે મને.
આજે એવું કહેવાય, ચોરી કરી જ કહેવાય ને તાર. હો, વાત સાચી.
ઓવ, અને પાછો એનું થોડું ઘણું પોણી બોણી આઘું પાછું કરીએ એટલે આપણને
કમ્પ્લીટ થઈ જાય દારૂ.
ચાલે. આપણે તો
હા, રાતે આરી કરવાનું ને દાડે એરી કરવાનું.
આપણે એવું ચાલે યાર, આપણે કોઈ ટેન્શન નહીં.
તાન પછી નહીં, વાત સાચી.
હા, આપણે કોઈ ટેન્શન નહીં.
ટોમેટો હારો હો. ગળ્યા ગળ્યા હો. શેડું હોય હ, મને થઈને જવા દે અંદર થઈને, કોઈ દેખાતું નહીં ને. મેં તાર અંદર બેસી જતો.
યુગ તો ખરો. નેકર બાર નેકર, નેકર બાર નેકર, બાર નેકર.
રતાભાઈ, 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 ખાલી જોઉં છું, જોઉં છું ખાલી.
ના ના ના, નેકર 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 નેકર.
અરે જોઉં છું. હા હા, અરે વાગ્યું વાગ્યું વાગ્યું. અરે હા, અરે વાગ્યું વાગ્યું.
બહુ મેઠા લાગે ટોમેટો,
અરે રેવા દે, રેવા દે, અરે રેવા દે, રેવા દે. એક જ ખાધું, એક જ ખાધું.
મેઠા લાગે, મેઠા લાગે.
હા હા, ભાઈ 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 ભાઈ.
એકને તો મેથી પાક આલ્યો. હવે મારા વાડીમાં ઊંઘવું નહીં, આખી રાત જાગી રહેવું હોય. બીજો એના વાદે ચિયોક આવશે ખરો. આજ ઊંઘવું નહીં.
ગોમના રાખ.
ડાયો ડોન, ડાયો ડોન, ઓ ડાયો ડોન એટલે ડાયો ડોન.
હા, ના, બરોબર બરોબર, વાત સાચી.
આપણું નામ તો કોઈ લે ગોમાં આ ડાયા ડોનનું જો મૂછો જેડ જેડ છે પણ.
ના લે, ના લે, ના ના, વાત સાચી.
એટલે ભાઈ કશું તું લાવે તો નહીં.
અરે હું લાવું ટોમેટો.
હું તો ચાંદનો તારી વાત જોતો હતો કે હમણાં ગોંડો આવશે ને કોકલો આવશે.
અરે ટોમેટો તમે જુઓ ને તો મોટો ને મોટો હે. બે તો મને વાગ્યો ને તે હા મોત આવી ગયો.
હા, તડકો પડી ગયો ભાઈ તને
ઓય ચાકો પડી ગયો, તમે જોવા તો.
તેથી વેણી મેલે. હા,
ઓય હે ઊંચું થતું નહીં ને એટલે.
તાર છોકરાને મોકલ.
ના ના, એનું કામ નહીં, એનું કહેવાય એ ના ઊંચું કરે.
તાર હું બહુ ના ઉપાડી શકું.
એમ તમે જો ને.
હે,
અરે તમે ઊંચું કરો, જાઓ, બીજા 100 રૂપિયા આપે જો.
એ બીજા હો આવે તો હું તો જાઉં. લે
હા જો હેલો.
મારે દારૂ પીવા થશે. 100 રૂપિયા પણ આપવા પડશે તો
હા હા
હા હા હા હા
હું ઉપર લાવું, બરોબર?
હા, ઉપર લાવો તમ તાર.
હા સમજો કે મને મેકલી તમે.
હા તાર, હા ચલો, તમે હોય હો, હું જાઉં.
હા,
હા,
મને તમ ના મોકલે તાન, એમને મોકલ્યા તાન.
હું તને વાત કરું છોકરા, હું રત્નાભાઈની વાડીમાં ગયો ને
હા. હમ.
અને શેડું ખોલીને અંદર ગયો ટોમેટાની વાડી, ટોમેટું તોડ્યું અને એવા રત્નાભાઈને ખબર પડી, આવડો મોટો જાડો ધોકો લઈને આવ્યો, મને તો માર્યો ને એવું તમે જોવા ના તો ટોમેટો.
હા હા. હમ. બહુ તો નહીં મારી ને?
અરે હા, આડે આડે નહીં, આડે જેવું જ નહીં.
બહુ વાજી જ નહીં ને? એવું હે?
ઓ તમે મેં તને ના પાડી, તમે પેલા ભાઈને મેકલ્યો.
બરોબર.
તારે ગયા ને આપડા જે ચોરી કરેલા ને એમાં બહુ ભાગ પડાતો હતો એને.
વાત સાચી. આપડે બે ના ભાગમાં એક હોય ને એટલે એકલો એક ભાગ લઈ જાય આખો.
અને હા, અને કશું કરવાનું કોઈ નહીં.
વાત સાચી.
અને પ્લસ દારૂના પૈસા બહુ લઈ ગયો આપણા જોડે.
વાત સાચી.
એટલે હમણાં તું જો આવે કેવું કરીને આવે એ ખબર રાખવાનું હમણાં.
ના, વાત સાચી.
એ જો હમણાં શું કરે
થોડું લાલચ.
પેલા ગોડિયાને મોકલ્યો તો ચોરી કરવા. આ ચેકની વાડી કોક વાયેલું હે લ્યા, શું હશે લે?
હા, હવે ચિયો કાંઈ ઊભો છે, શેઢે ઊભો તો છે આઈને હો, મય પડે ને એટલી ઘડી.
અરે યાર, ટોમેટા તો જે બહુ પીછો દેખાતું રહી. દરવાજાના જે પાકા કાચા, હા, ધ્યાન હશે યાર. જે રમણ ભમણ કરી નાખું એ નાથી નહીં હળગતો જ.
ટોમેટો બહુ મેઠો લાગ્યો હે? હે, બહુ મેઠો લાગ્યો, બહુ મેઠો લાગ્યો, બહુ બહુ મેઠો લાગ્યો, બહુ મેઠો લાગ્યો,
નહીં લીધો, નહીં લીધો, નહીં લીધો. હું તો બીજો તો રસ્તો ભૂલી, બીજો તો રસ્તો ભૂલી ગયો છું.
બહુ મેઠો લાગ્યો, બહુ મેઠો.
રસ્તો ભૂલી ગયો ભાઈ, રસ્તો ભૂલી ગયો.
રસ્તો ભૂલી જાય તા વાડીમાં તો મય પડે તો.
એ તો મને લથડિયું આવ્યું તું, લથડિયું આવ્યું તું.
હા, લથડી આવી દો.
ઓહો, દારૂ ઉતરી ગયો માર તો.
હા તો હેટ, ઓય આવ્યો તું એની હેટ સમજે.
કે પછી
જોયું શું કરીને આયા? જોયું? તમે હું તને લઈ જવા ગયા હતો.
તમે
અલે સાહેબ, એવું થયું? હું થયું તમને?
બુડા તે છેતરીને મને મોકલ્યો.
ચમ?
બાપ બેટો થઈને મારી હું બીજેટલી બેવાની કરાવી હતી.
હું થયું પણ ક્યાં તો ખરા તમને હું થયું?
મને આજે આ ખબર હતી કઈ રે મારે પેલો રત્નો તો મને શું લેવા જગ બાબા મોકલ્યો તારે?
ના હોય મારે તો ખબર જ નહીં.
આ મારા આગળ મોગા ભાજી નાખ્યા. મને એવો રહ્યો વાજબન વાજબન ધોકે ધોકે આવા નવા ધોકા હતા.
એવું એવું હતું?
મારા તો પગલે પગ બધા ભાજી નાખ્યા હતા. હવે તું
આ
દારૂ ઉતરી ગયો છે ને.
5000 રૂપિયા દવાના 5000 રૂપિયા તું આજે નકર હું તને નહીં લઉં.
ઓહો,
આ કદી કદી નહીં જોવા.
પેલા ચિયા હજુ જ્યાં નહીં થયું? હલ્યા, અરે હજુ જ્યાં નહીં? અરે
તમે નતો કેતો હું કે મારા તો બહુ માર્યો હતા ભાઈ.
હલ્યા, હજુ જ્યાં નહીં તમે?
અલે
હે હલ્યા?